Audio Jungle.
સપનાઓને આંખોમાં લઈ ધર્મની સીમા હત્યા કરતા યુવાનોને ભૂલી ગયા? બેરોજગારી એ માથા મૂકી તે ભૂલી ગયા? ગુજરાત આજે મારું ગુજરાત, ગુજરાત આજે નવું ગુજરાત, ગુજરાત આજે મારું ગુજરાત, ગુજરાત આજે નવું ગુજરાત.
તમારે
એ આ બાજુ આવો જાય.
કોંગ્રેસ, કોંગ્રેસ, કોંગ્રેસ.
जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित भाई तुम आगे बढ़ो, हम तुम्हारे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश मेवाणी जिंदाबाद, जिग्नेश मेवाणी जिंदाबाद, चावड़ा साहब जिंदाबाद, चावड़ा साहब जिंदाबाद, बलदेव ठाकुर साहब जिंदाबाद, बलदेव ठाकुर साहब।
અમિતભાઈ, આપ આપ વિસનગરમાં આવ્યા છો તો કયા પ્રશ્નોને લઈને તમારા રજૂઆત થઈ છે?
જન આક્રોશ યાત્રાની શરૂઆત એકવીસ તારીખે વાવ થરાદમાં ધીમાથી શરૂઆત કરવામાં આવી. વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લાનું ભ્રમણ કરીને આજે નવમા દિવસે યાત્રા મહેસાણા જિલ્લામાં વિસનગરમાં આવી છે. ત્યારે અનેક લોકો મળ્યા, ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું. બધાનો એકી અવાજે સૂર હતો કે ખેડૂતોને કમોસમી વરસાદને કારણે મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. સાથે સાથે મહિલાઓએ આક્રોશ સાથે કીધું કે દરેક ગામમાં ગલીમાં પીવાનું પાણી નથી પહોંચતું, પણ દારૂની રેલમછેલ છે. દારૂ ને ડ્રગ્સની બધી એટલી હદે વધી છે કે યુવાધન નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. અનેક નાની ઉંમરના યુવાનો મોતના મુખમાં ધકેલાયા છે અને એના કારણે અનેક નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ છે. મહિલાઓએ ખૂબ આક્રોશ સાથે કહ્યું કે દારૂબંધીનો કડકમાં કડક અમલ થવો જોઈએ અને હપ્તા લેનારા જે પોલીસના લોકો છે, સરકારમાં બેઠેલા લોકો છે, એમને ખુલ્લા પાડવા જોઈએ અને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ. એ જ રીતે અહીંના અનેક વેપારીઓએ રજૂઆત કરી કે ટ્રાફિકની સમસ્યા વારંવાર થાય છે, લોકોને ખૂબ હેરાનગતિ થાય છે, રસ્તાની હાલત બિસ્માર છે, સ્થાનિક યુવાનોને રોજગારના પ્રશ્નો છે. આ બધી જ હકીકતો, બધી જ તકલીફો, પ્રશ્નો લોકોએ આક્રોશ સાથે વ્યક્ત કર્યા છે અને આવનારા દિવસોમાં અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિ હોય કે પ્રદેશ કોંગ્રેસ સમિતિ, અમારું તમામ નેતૃત્વ, કાર્યકરો આ લોકોના પ્રશ્નો માટે અમે રસ્તા પર ઉતરીને લડીશું ને સડકથી લઈને સંસદ સુધી એમના અવાજને બુલંદ કરીશું.
જન આક્રોશ રેલી ગુજરાતના રાજકારણમાં શું પરિવર્તન લાવશે, કઈ રીતે જોડો?
જે રીતે એની શરૂઆત કરી કે આખા ગુજરાતના લોકો ટેક્સ પે કરે છે, સરકારની તિજોરીમાં પ્રજાના ટેક્સના પૈસા જમા થાય છે, એ જ પૈસાથી ગામના તલાટીથી લઈ અને રાજ્યના મુખ્યમંત્રી સુધીના લોકો પગાર મેળવે છે, એ જ ટેક્સના પૈસાથી બજેટ બને છે. સરકાર ઉત્સવો તાઇફા કરે છે, પણ સાચી પ્રજાની તકલીફ, જે પીડા છે, જે દર્દ છે, આક્રોશ છે, એને સાંભળતી નથી. ત્યારે યાત્રા દરમિયાન લોકો અમે બોલતા કર્યા છે. લોકો હવે ખુલીને બોલી રહ્યા છે, રસ્તા પર ઉતરીને લડવાની તૈયારી બતાવી રહ્યા છે. જે લોકોમાં ડર અને ભયનો માહોલ ઊભો કર્યો હતો આ ત્રણ દાયકાના શાસનમાં, આ યાત્રાના માધ્યમથી અમે ડર દૂર કરીએ છીએ. અને હું તમને વિશ્વાસ સાથે કહું છું કે આ યાત્રા આખા ગુજરાતમાં ભ્રમણ કરીને જ્યારે પૂરી થશે ત્યારે આખા ગુજરાતના લોકોનો ભય દૂર થશે, ડર દૂર થશે. એમનામાં એક આત્મવિશ્વાસ સાથે પોતાના પ્રશ્નો માટે ખુલીને બોલતા કરીશું, ખુલીને લડતા કરીશું અને એ લડાઈનું નેતૃત્વ કોંગ્રેસ કરશે. જે આક્રોશ દેખાઈ રહ્યો છે, હું માનું છું કે આ જન આક્રોશ યાત્રા એ બે હજાર સત્યાવીસમાં જે ગુજરાતમાં પરિવર્તન થવાનું છે એનો શંખનાદ આ યાત્રાથી શરૂ થઈ ચૂક્યો છે.